કેમ છો બાલ દોસ્તો? સુપર પ્રાઇમરી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ સરસ અભ્યાસ કરવા માટે વિડીયોને અંત સુધી નિહાળજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.
Activity 2. Ramesh, here is your new T-shirt. Ramesh, આ તારું નવું ટી શર્ટ છે.
That's nice. Thank you. સરસ છે, આભાર.
Are you happy? તું ખુશ છે?
Yes, I am. હા, હું ખુશ છું. Can you climb Girnar? શું તું ગિરનાર ચડી શકે?
Yes, I can. હા, હું ચડી શકું.
Are you confident? તને આત્મવિશ્વાસ છે?
Yes, I am. હા, મને આત્મવિશ્વાસ છે.
Neha, where are you? Neha, તું ક્યાં છે?
I am here, Papa. હું અહીં છું, પાપા.
This is your result. આ તારું પરિણામ છે.
I can't believe. હું આ માની શકતી નથી.
Why? કેમ?
I guessed less marks. મને ઓછા ગુણની અપેક્ષા હતી.
Joseph, have you seen that film? Joseph, તે પેલી ફિલ્મ જોઈ છે?
Yes, I have. હા, મેં જોઈ છે.
What's your opinion? તારો શું અભિપ્રાય છે?
I was bored. હું કંટાળી ગયો.
Why? કેમ?
There were many scenes of fighting. તેમાં લડાઈના ઘણા દ્રશ્યો હતા.
It's your view. તે તારો મત છે.